એકતા દિવસની ઉજવણી ગોધરામાં ધામધૂમપૂર્વક. રન ફોર યુનિટી કાર્યક્રમમાં શહેરીજનો ઉત્સાહપૂર્ણ પ્રતિસાદ. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા શહેરમાં રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી હતી. આ અવસરને અનુલક્ષીને રન ફોર યુનિટી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના નાગરિકો, અધિકારીઓ, કર્મચારીઓ તથા વિદ્યાર્થી વર્ગે ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ગોધરા શહેરના વિશ્વકર્મા ચોકથી રન ફોર યુનિટીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ દોડ પરંપરાગત શ્રી ગણેશ વિસર્જન શોભાયાત્રાના રૂટ પરથી આગળ વધતી રામસાગર તળાવ ખાતે સમાપ્ત થઈ હતી. આ પ્રસંગે રાજ્યસભાના સાંસદ ડોક્ટર જસવંતસિંહ પરમાર, ગોધરાના ધારાસભ્ય સી કે રાવલજી, રેન્જ આઈજી રાજેન્દ્ર અંસારી, જિલ્લા પોલીસ વડા ડોક્ટર હરીશ દુધાત તેમજ ગોધરા પાલિકા પ્રમુખ જયેશભાઈ બાબુભાઈ ચૌહાણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત શહેરના અગ્રણી, વિવિધ સરકારી વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ તથા યુવાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. કાર્યક્રમ દરમિયાન જિલ્લા પોલીસ વડા હરેશ દુધાતે જણાવ્યું હતું કે સરદાર વલ્લભભાઈ પટેલના અદ્વિતીય યોગદાનને યાદ કરતા જણાવ્યું કે દેશની એકતા, અખંડિતતા અને સુરક્ષાને અગ્રસ્થાને રાખવી એ દરેક નાગરિકનું ફરજિયાત કર્તવ્ય છે. રન ફોર યુનિટી જેવી પ્રવૃત્તિઓ દ્વારા સમાજમાં રાષ્ટ્રીય એકતા અને ભાઈચારાનો સંદેશ વ્યાપે છે એમ પણ ઉલ્લેખ કર્યો હતો. રન ફોર યુનિટીનો કાર્યક્રમ અંતે રામસાગર તળાવ ખાતે સમાપ્ત સમારંભ યોજાયો હતો, જ્યાં સરદાર પટેલને પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
આજે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે ગોધરા શહેર ખાતે રન ફોર યુનિટી કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું. આજે આ ગોધરા શહેર ખાતેના કાર્યક્રમમાં ગોધરા શહેરના તમામ નાગરિકો, તમામ સમાજના, તમામ ધર્મના ભાઈઓ બહેનોએ આજે આ ભાગ લીધેલો. ગોધરા શહેર ખાતે આ રન ફોર યુનિટી કાર્યક્રમનું મહત્વ એટલા માટે પણ છે કે ગોધરા એ સરદાર વલ્લભભાઈ પટેલની કર્મભૂમિ પણ રહેલી છે. આશરે 2 વર્ષ જેટલા સમય માટે સરદાર વલ્લભભાઈ પટેલે અહીં વકીલાતનો વ્યવસાય કરેલો અને એના માટે આપણે સરદાર વલ્લભભાઈ પટેલ જે છે, એમનું જે વિઝન છે, એમણે આપણા 562 જેટલા રજવાડાઓ છે એમને એક કરી અને આપણે અખંડ ભારતનું નિર્માણ કરેલું. તો એમનો જે સંદેશો છે એક રહેવા માટે, એ આપણે આજે ગોધરા શહેરવાસીઓએ બધાએ એક થઈ અને બતાવેલો છે. તો એટલે આજના આ કાર્યક્રમમાં ગોધરા શહેરવાસીઓના નગરજનો જે હાજર રહ્યા એ માટે આપણે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ.